ભાવનગર શહેરના વૈશાલી સિનેમા પાસે પૈસાની લેતી દેતી મામલે વૃદ્ધ પર હુમલો કરવામાં આવ્યો. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના વૈશાલી સિનેમા નજીક રાજનભાઈ નામના વૃદ્ધ વ્યક્તિ ઉપર ભરત નામના ઈસમે પૈસાની લેતી દેતી મામલે હુમલો કર્યો હતો. વૃદ્ધની અગાઉ ચાની દુકાન હોય, જેનો સામાન હુમલો કરનાર ઈસમને આપ્યો હતો, જેના પૈસાની માંગણી કરતા આ ઈસમે વૃદ્ધ ઉપર ખૂની હુમલો કર્યો હતો અને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેને લઈને વૃદ્ધને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
શું નામ છે તમારું કાકા?
રાજેન્દ્ર હસમુખરાયભાઈ પટેલ.
ક્યાં રહ્યો છો તો કાકા તમે?
હું દેવીદાસ પટેલની શેરીમાં રહેતો, ત્યારે હું રોડ ઉપર હોઉં છું.
હા. અને આ માર્યું છે કોણે તમને?
ભરતભાઈ કરીને છે, એ પોતાની જાતને ભરવાડમાં રહે, પણ એની મા કોળી, એનો બાપ ભરવાડ હતો.
હા. એટલે માર્યું શું કામ તમને?
કાંઈ ખબર નહીં કે તું મારા પૈસા દઈ દે. મેં મારો ચાનો ધંધો કરતો હતો ને, તો મારો સામાન એ મેં એને દીધો, એ બધો વેચીને દારૂ પી ગયો.
હા.
તો મેં કીધું મારો સામાનના પૈસા દઈ દે. એટલું બોલ્યો ને એટલા ભાઈ એને બે ધોકા, ત્રણ ધોકા ધોકી દીધા.
કેટલા જણા હતા એ?
એ એક ને એની હારે એક બીજો હતો
કઈ જગ્યાએ માર્યા તમને?
વૈશાલી.
વૈશાલી પાસે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.